25 લાખ રૂપિયા કમાઈએ છીએ ને તારા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં કેટલા ફોલોવિંગ, ફ્રેન્ડ ફોલોવિંગ છે? તે ગરીબ માટે શું કર્યું? 5 રૂપિયા દીધા? કોઈ માટે એક સંડાસ બાથરૂમે બનાવ્યું?
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈને લઈને એક મોટો વિવાદ ચાલી રહ્યો છે અને કીર્તિબેન પટેલ જે ઉપર ઉપર ખજૂરભાઈના જે પોલો ખોલી રહ્યા છે અને લોકો સમક્ષ એમની જે નકારાત્મક વાતોને શેર કરી રહ્યા છે, એવામાં ભાઈનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ છોકરો તમે જોઈ રહ્યા છો, અને ભાઈ કીર્તિબેન પટેલને પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે ભલે ખજૂરભાઈ 25 લાખ રૂપિયા કમાતા હોય અને 4.5 લાખ રૂપિયાનું એમાંથી ઘર બનાવતા હોય, પરંતુ તારે એટલા બધા ફોલોવર્સ છે તે કોઈ દિવસ કોઈને એક રૂપિયો દાન કર્યો કે તે ઘર બની આપ્યું? તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે કીર્તિબેન પટેલ જે ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે એના માટે આ દીકરો એમને શું કહી રહ્યો છે. અને એના પહેલા તમે આપણી આ ચેનલ ઉપર પહેલી વખત આયા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો મારા ભાઈઓ, જેથી કરીને તમને દરરોજ આવી વિગતવાર અને સાચી માહિતી સૌથી પહેલા મળતી રહેશે. તો લ્યો, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો. અને આપણે બધાને ખબર છે કે ખજૂરભાઈ હંમેશા માટે લોકોને કામ આયા છે અને કેટલાય ગરીબોના ઘર બનાવ્યા છે. લગભગ અત્યાર સુધીમાં 350 જેટલા પણ ઘર બનાવી ચૂક્યા છે. છતાં પણ જો કીર્તિબેન પટેલ એમને આવું કહે કે તમે એક ઘર બનાવવાની અંદર આટલો ખર્ચ કરો અને એમાંથી આટલા રૂપિયા કમાઓ, તો યાર એમના જે ચાહકો હશે એમનાથી થોડું સહન થાય. એટલા માટે આ ભાઈ જે કહી રહ્યા છે તમે એકવાર સાંભળો અને આપણે હંમેશા માટે ખજૂરભાઈને સપોર્ટ કરતા રહેવાનું છે.
જય માતાજી મિત્રો, આજે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એના માટે બે શબ્દ કહેવા માંગુ છું કે તું એમ કહેશો કે મકાન બનાવે અને 4.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે ને 25 લાખ રૂપિયા કમાય છે. હારી માની લીધું કે ખજૂરભાઈ 25 લાખ રૂપિયા કમાય છે ને તારા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં કેટલા ફોલોવિંગ, ફ્રેન્ડ ફોલોવિંગ છે? તે ગરીબ માટે શું કર્યું? 5 રૂપિયા દીધા? કોઈ માટે એક સંડાસ બાથરૂમે બનાવ્યું? તો બીજાની સુકલવા ગામ પંચાયત કરે કે તારે જેટલો વિરોધ કરવો હોય ને એટલો કર, બાકી ભારતની અને ગુજરાતની જનતા જેટલી બધી છે ને એ બધી ખજૂરભાઈ સાથે જ રહેવાની છે. ને હું તને એક કહેવા માંગુ છું કે હિન્દુનો દીકરો, બ્રાહ્મણનો દીકરો, એ એક બ્રાહ્મણનો દીકરો થઈને હાવ બધાના માટે ભગવાન બની ગયો એક, કે એને કળિયુગનો ભગવાન કહેવામાં આવ્યો છે. કેટલા ગરીબો માટે દાન કર્યા છે, ગઢી માવડીને કેટલા આશરો આપ્યો છે, એ તને ભાન પડે છે? તું એ હિન્દુ છો, ખજૂરભાઈ હિન્દુ છો, હિન્દુ હિન્દુના વિવાદ મેકો. ખજૂરભાઈ સ્ટોરી અને સ્ટેટસમાં જ સારા લાગે, જ્યારે માથે દુઃખના ઓળા પડે ને ત્યારે કોઈ પાછળ નથી ઉભું રહેતું. એટલે ખજૂરભાઈ, અમે તમારી સાથે છીએ અને ગુજરાતની જનતા બધી જ તમારી સાથે છે. ને બધા જ ખજૂરભાઈના ફ્રેન્ડ ફોલોવિંગને કહેવા માંગુ છું કે બને એટલો આ વિડીયો શેર કરો મિત્રો, આ ખજૂરભાઈને ઇજ્જતનો સવાલ છે. જય શ્રી રામ, જય માતાજી.